અને હવે વાત કરવામાં આવે તો સુરત ગ્રામ્ય જિલ્લા LCBએ વધુ એક મોટી સફળતા મેળવી છે. વાત કરીએ તો ડાંગના વઘઈ સરકારી અનાજનો જથ્થો ભરેલી ટ્રક ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકલી કાઢી ત્રણ આરોપીઓને દબોચી લીધા છે. આ બનાવને હકીકત જોતા સુરત ગ્રામ્ય LCBએ બાતમી મળી હતી કે વઘઈથી સરકારી અનાજનો જથ્થો ભરેલી ટ્રક ચોરી થઈ છે. ત્યારે સુરત ગ્રામ્ય એલસીબી સહિત પેરોલ ફરલો સ્કોડના પોલીસ સ્ટાફની ટીમો બનાવ્યા બાદ નાકાબંધી કરી હાથ ધરી હતી હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ. તપાસના આધારે જાણવા મળી આવ્યું હતું કે સુરત માંડવીના ધોબડી નાકાથી તરસાડા જતા સર્વિસ રોડ પર અનાજનો જથ્થો ભરેલી ટ્રક નંબર જીજે પંદર એવી ત્રીસ તેત્રીસ અને ટાટા ટ્રક નંબર યુપી સિત્તેર સિટી ચોપન સડસઠ ઊભી છે અને તેમાં મસીદ ખાન નામનો ઈસમ તેના સાગરીતો સાથે આ અનાજનો જથ્થો વેચાણ કરવા માટે આવ્યો છે અને આ જથ્થો સગેવગે કરવાની પેરવીમાં છે. ત્યારે આ મળેલ હકીકતના આધારે પોલીસ સ્ટાફ સ્થળ પર દોડી આવી બંને ટ્રક સહિત ત્રણ ઈસમોને ઝડપી પાડતા એક ઈસમ ફરાર થઈ ગયો હતો. જો કે આ પકડાયેલી ટ્રકોમાં પોલીસે તપાસ હાથ ધરતા એક સરકારી અનાજ ઘઉંનો જથ્થો, બીજી ટ્રકમાં મકાઈનો જથ્થો જોવા મળી આવ્યો હતો. જેથી પકડાયેલા ત્રણ આરોપીઓના નામ ઠામની ખાતરી કરતા યુપી પ્રતાપગઢ જિલ્લાના ચુમ્માલીસ વર્ષીય મસીદ ખાન ચુમૈન ખાન અને ઓગણીસ વર્ષીય મોહમ્મદ સમીર નસીબ કુરેશી તેમજ પ્રયાગરાજ જિલ્લાના ચોવીસ વર્ષીય મહેમદ શહેનશાહ મહેમદ શહેનશાહ મોહમ્મદ ગુલ હસન હોવાના જણાઈ આવ્યા હતા. સદન વધુ તપાસ હાથ ધરતા યુપી સિત્તેર સિટી ચોપન સડસઠમાં નાસિકથી મકાઈ ભરીને આવતા વઘઈ પાસે સરકારી અનાજનો જથ્થો ભરેલી ટ્રક ઊભી જોવા મળતા આ ત્રણેય ઇસમો ભેગા મળી ટ્રકની ચોરી કરી લીધી હતી. ત્યારે મકાઈ ભરેલી ટ્રકનો જથ્થો પણ બારોબાર વેચાણ કરી નાખવાનું નક્કી કરનાર ફરાર થઈ ગયેલ આરોપી મહેફૂઝ નામના વ્યક્તિનો માંડવી ખાતે સંપર્કવાળા ઇસમને વેચાણ કરવાનો હોવાનો જાણવા મળી આવ્યું હતું. જો કે આ બંને ટ્રકોમાં મુદ્દામાલ જોતા સરકારી અનાજનો જથ્થો તેર લાખ સાઠ હજારથી વધુનો મુદ્દામાલ હોય, જ્યારે અન્ય મુદ્દામાલ છ લાખ સત્તર હજારથી વધુનો હોય. જ્યારે ટ્રકની કિંમત સહિત આરોપીઓ પાસેથી કબજે કરેલ ચાર નંગ મોબાઈલ અને રોકડ રકમ મળી કુલ ચોપન લાખ ત્રાણું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારે પકડાયેલા આરોપીઓની કાયદેસરની કાર્યવાહી કરી માંડવી પોલીસ સ્ટેશને સુપ્રત કર્યા બાદ ચોરી કરેલ સરકારી અનાજ ટ્રક બાબતે વઘઈ પોલીસને સંપર્ક કરી આરોપી સહિત મુદ્દામાલનો કબજો સંભાળવાની કાર્યવાહી હાથ ધરી છે. જો કે પકડાયેલા આરોપીઓને વધુ તપાસ હાથ ધરતા મુખ્ય આરોપીએ ઉત્તર પ્રદેશ રાજ્યમાં ગંભીર ગુનો આચર્યો હોવાનું જણાઈ આવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, S G T V live news, Surat. હર હંમેશ સત્યની સાથે.